વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજસ્થાનના બિકાનેરની મહત્વપૂર્ણ મુલાકાતે છે, જ્યાં પીએમ મોદીએ કરણી માતાના મંદિરના દર્શન કર્યા. પીએમ મોદીએ નાલ એરબેઝ પહોંચીને પોતાનો પ્રવાસ શરૂ કર્યો. એ પછી તેમણે દેશનોકમાં પ્રખ્યાત કરણી માતા મંદિરની મુલાકાત લીધી અને પૂજા કરી હતી. આ મંદિરને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ મુલાકાત માત્ર વ્યૂહાત્મક રીતે જ નહીં, પરંતુ પ્રતીકાત્મક રીતે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ભારતની શક્તિ અને સાંસ્કૃતિક ગૌરવને પ્રતિબિંબિત કરે છે. બપોરે 12 વાગ્યે પીએમ મોદી પલાણા ગામમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરશે, જ્યાં તેઓ ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર જનતા સાથે સીધો જ વાર્તાલાપ કર્યો. અહીંયા તેઓ ભારતીય વાયુસેનાના તે બહાદુર સૈનિકોને મળ્યા, જેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના ડ્રોન અને મિસાઇલ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. આપને જણાવી દઈએ કે ઓપરેશન સિંદૂર પછી પીએમ મોદીની એરબેઝની આ બીજી મુલાકાત છે. આ પહેલા તેઓ પંજાબના આદમપુર એરબેઝની મુલાકાત લઈ ચૂક્યા છે. આજે બિકાનેર પહોંચ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરણી માતા મંદિરની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેઓ પાલનામાં ઓપરેશન સિંદૂર પછી તેમની પહેલી જાહેર સભાને પણ સંબોધિત કરી હતી.